પોરબંદરના આર્ય સમાજ ખાતે ખેલ મહાકુંભની મહાનગરપાલિકા કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેલાડીઓએ ભાગ લઈ પોતાનું કૌવત બતાવ્યું હતું. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર પ્રેરિત સ્પોર્ટ્સ ઓથોરિટી ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર દ્વારા ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત પોરબંદર મહાનગરપાલિકા કક્ષાની કરાટે સ્પર્ધાનું આર્ય સમાજ ખાતે આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેલાડીઓએ જુદી જુદી વય અને વેઇટ કેટેગરીમાં ભાગ લીધો હતો. સ્પર્ધા જિલ્લા રમતગમત અધિકારી ડોક્ટર પ્રવીણાબેન પાંડાવદરાના માર્ગદર્શનમાં કરાટે એસોસિએશન પોરબંદર, કરાટે રમતના કન્વીનર કેતન કોટિયા અને સિહાન વિજય ભટ્ટ અને ટેકનિકલ ટીમના સહયોગથી યોજાઈ હતી. આ સ્પર્ધામાં જુદી જુદી વય કેટેગરીમાં ભાઈઓ બહેનો સ્પર્ધકોએ ભાગ લઈ પોતાનું કૌવત બતાવી આ સ્પર્ધાને સફળ બનાવી હતી. આર્ય સમાજ દ્વારા નિઃશુલ્ક સ્થળનો સહયોગ પ્રાપ્ત થતા કરાટે do association પોરબંદરના પ્રેસિડેન્ટ અને સ્પર્ધાના કન્વીનર કેતન કોટિયા અને સેક્રેટરી સુરજ મસાણીએ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. ખેલાડીઓને પૌષ્ટિક નાસ્તો પણ આપવામાં આવ્યો હતો. નિકુલ પોપટ, Porbandar Times.
નમસ્તે. આજરોજ અહીંયા અ, કરાટે સ્પર્ધાનું આયોજન છે મહાનગરપાલિકા વિસ્તારનું. જે પ્રમાણે ડીએસઓ સાહેબે માહિતી આપી એ પ્રમાણે અહીંયા જુદી જુદી વેઇટ અને એજ કેટેગરીની સ્પર્ધા જે છે ચાલુ છે અને ખૂબ જ સારો અ, અમને સહકાર છે વહીવટી તંત્રનું, રમતગમત વિભાગનું અને ડૉક્ટર પ્રવીણ પ્રવીણાબેન પાંડાવદરા તથા એમની કચેરીનો ખૂબ જ સરસ મજાનો અમને સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે. બાળકો પણ ઉત્સાહ સાથે ભાગ લઈ રહ્યા છે. ઓછામાં ઓછા લગભગ જે છે સાડા ત્રણસોથી ચારસો બાળકોએ, બાળકો અને બાળાઓએ બધાએ ઉત્સાહ સાથે ખેલ મહાકુંભની આ કરાટે સ્પર્ધામાં ભાગ લીધો છે. આ સ્પર્ધા જે છે નિર્વિઘ્ને અને ન્યાયિક રૂપે જે છે એ સંપન્ન થાય એના માટે ટેકનિકલ કમિટી અને ટેકનિકલ કમિટીના હેડ અખિલ ગુજરાત કરાટે એસોસિએશનના પ્રેસિડેન્ટ સિહાન ક્યુશી વિજય ભટ્ટ સાહેબના માર્ગદર્શનમાં ચાલી રહી છે અને તમામ ટેકનિકલ ટીમ જે છે એ સર્ટિફાઈડ ટેકનિકલ ટીમ છે. એમની ઓફિશિયલ ટ્રેનિંગ પણ, રિફ્રેશર કેમ્પ પણ થયેલ છે અને આ તમામ બાળકોને જે છે ન્યુટ્રલ રહી અને અ, એ રમી શકે એના માટે અહીંયા જે છે પૂરતું વાતાવરણ પૂરું પાડવામાં આવ્યું છે. ધન્યવાદ.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અ, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ પ્રેરિત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર આયોજિત, જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા મહાનગરપાલિકા પોરબંદર અ, ના માર્ગદર્શન હેઠળ જિલ્લા અ, પ્રશિક્ષ રમત પ્રશિક્ષણ કેન્દ્ર પોરબંદર સંચાલિત મહાનગરપાલિકા કક્ષા અ, કરાટે સ્પર્ધાનું આજે આર્ય સમાજ ખાતે અ, આયોજન કરવામાં આવેલું છે, જેમાં મહાનગરપાલિકા વિસ્તારની તમામ શાળાઓમાં શાળાઓમાં અભ્યાસ કરતા તેમજ મહાનગરપાલિકા વિસ્તારમાં રહેતા તમામ ખેલાડીઓ અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને ઓપન એજ ગ્રુપના આજરોજ અહીંયા કરાટે સ્પર્ધામાં ઉપસ્થિત છે. તેમાં તમામ ભાઈઓ બહેનો અને અહીંયાથી જે વિજેતા થશે એ તમામ ખેલાડીઓ જિલ્લામાં પ્રથમ અને દ્વિતીય ક્રમે વિજેતા થયેલ તમામ ખેલાડીઓ રાજ્ય કક્ષાએ પ્રતિ પોરબંદર જિલ્લાનું પ્રતિનિધિત્વ.
રિક્ષા પંચ માર. રિક્ષા હરખા વાજારી લે. હાલ પંચ મારી લે, એક પંચ માર. રિક્ષા ટચ કર. રિક્ષા પંચ માર. ઓય, આઈ રહ્યો, આઈ રહ્યો, આયા.